નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ એક દુઃખદ ખબર સામે આવી રહી છે, જેમાં હિમાચલ પ્રદેશના સિરમૌર જિલ્લામાં શુક્રવારે એક ભયાનક બસ અકસ્માત થયો છે. તો કુપવીથી શિમલા જઈ રહેલી એક ખાનગી બસ હરિપુર ધાર પાસે નિયંત્રણ ગુમાવતા ઊંડી ખાઈમાં ખાબકી છે. તો મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આ કરુણ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 12 લોકોના મોત થયા હોવાની પુષ્ટિ થઈ છે, જ્યારે અનેક મુસાફરો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તો બસમાં અંદાજે 30થી 35 મુસાફરો સવાર હતા, જેના કારણે મૃત્યુ આંક હજુ વધવાની આશંકા સેવાઈ રહી છે. તો મિત્રો, આ અકસ્માત એટલો ભયાનક હતો કે બસના પરખચ્ચા ઉડી ગયા હતા. ઘટનાને પગલે ઘટના સ્થળે ચીસાચીસ મચી ગઈ હતી અને સ્થાનિક લોકોએ તાત્કાલિક દોડી આવી ઈજાગ્રસ્તોને ખાઈમાંથી બહાર કાઢી સડક સુધી પહોંચાડવામાં મદદ કરી હતી. તો મિત્રો, આ અકસ્માત વિશે તમને એ પણ જણાવી દઉં કે હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિન્દરસિંહે સુખાએ આ દુર્ઘટના પર ઊંડા શોકની લાગણી વ્યક્ત કરી છે. તેમણે જિલ્લા વહીવટીતંત્રને મૃતકોના પરિવારજનોને તમામ શક્ય સહાય પૂરી પાડવા અને ઈજાગ્રસ્તોને શ્રેષ્ઠ તબીબી સારવાર મળે તે સુનિશ્ચિત કરવા આદેશ આપ્યો છે. તે સાથે ઉદ્યોગ મંત્રી હર્ષવર્ધન ચૌહાણ અને કોંગ્રેસ પ્રદેશના અધ્યક્ષ વિનયકુમાર પણ ઘટના અંગે અત્યંત દુઃખ વ્યક્ત કર્યું હતું. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.